તો બુલડોઝર કાર્યવાહી પર પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિવેદન સામે આવ્યું છે. અસામાજિક તત્વોની હિંમત તોડવી જોઈએ તે વાતનો ઉલ્લેખ રૂપાણીએ કર્યો છે. વિરોધ પક્ષે અસામાજિક તત્વોને ઉછેર્યા છે તે વાતનો ઉલ્લેખ પણ ખાસ વિજય રૂપાણીએ કર્યો અને તેમણે ખાસ જે નિવેદન આપ્યું કે વિરોધ પક્ષે અસામાજિક તત્વોને ઉછેર્યા છે, આ ખાસ તેમણે નિવેદન આપ્યું હતું. અને મહત્વની વાત એ છે કે તેમણે જે કીધું કે અસામાજિક તત્વોની હિંમત તોડવી જોઈએ. જે રીતે હાલમાં બુલડોઝરની કાર્યવાહી ચાલી રહી છે, જેટલા પણ ગેરકાયદેસર બાંધકામ હોય અને ખાસ કરીને તેમાં પણ જે અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ હોય તેને તોડી પાડવામાં આવી રહ્યા છે.
અસામાજિક તત્વોની હિંમત એ તૂટવી જોઈએ. આજે ખુલ્લે આમ સરે આમ દાદાગીરી ગુંડાગીરી કરે એની હિંમતને તોડવા માટે એના મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે અને એને જ કારણે આ ધાકને કારણે આ અસર પડશે અને ભવિષ્યમાં કોઈ પણ માણસ આવી હિંમત ન કરે એટલા માટે હું એમ માનું છું કે સરકાર જે અત્યારે કડક પગલાં લઈ રહી છે એ યોગ્ય લઈ રહી છે.
તો ભાવનગર શહેરમાં સતત છઠ્ઠા દિવસે મેગા ડિમોલેશન હાથ ધરાયું.